પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal લાલ કી જય.
પાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે 50માં બાઈ નવરંગાદેબાઈ. પહેલાં સાખી આપી છે તો હું એ સાખી જ લઉં છું. એ હા દસે સ્વપ્નાધીન સેવક કે સુખકારી દરસ પંચાસી આધીન ગોપેન્દ્ર બડે ગુણધારી સામૈયા સજકીન સીધા સજ સિવારે સકલ સન્માન સુલીન થેલા બહાર થારે, થેલા બહાર થારે. એ હા દાસ જન સન્મુખ થાય પ્રેમ ભક્તિ પહેચાને ઋણ જુન તેરથ આય કવિ મુખ કહા બખાને, કવિ મુખ કહા બખાને. ભાવાર્થ કહેતા કહે છે કે નવરંગાદેબાઈ જ્ઞાતે ઔદિચ્ય બ્રાહ્મણ વૈષ્ણવ હતા. પંચાશિયા ગામે નિવાસી હતા અને શ્રી ગોપેન્દ્રજીના અનિન અને અટંકા સેવક હતા. તેમના માથે આપશ્રીએ હસ્તાક્ષર પધરાવી આપ્યા હતા અને તેમને તે સાનુભાવ હતા. એટલે નવરંગાદે જે બાઈ જે છે એ ઔદિચ્ય બ્રાહ્મણ વૈષ્ણવ અને પંચાસિયા ગામમાં તેઓ પોતે રહેતા એમના પરિવાર સાથે. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના એવા અટંકા અને એકદમ અનીન સેવક હતા. તેમના માથે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ હસ્તાક્ષર પધરાવી આપ્યા હતા અને તેમને તે સાનુભાવ હતા. એટલે પ્રભુ એમને સાનુભાવ જતાવતા. સેવા એમને પધરાવી એ એમને સાનુભાવ, પ્રભુ પર અત્યંત પ્રીતિ.
આખું જે ઘર છે એ પ્રભુનું લાડીલું સેવક. હવે એક દિવસની રાતની વાત છે કે રાત્રે ભગવદ્ ગુષ્ટ કરી આખા પરિવાર અને પછી એ સૂતા, અને ત્યારે નવરંગાદેબાઈને સ્વપ્નમાં શ્રી ગોપેન્દ્રજીએ દર્શન આપ્યા અને કહ્યું કે હું તારે ઘેર આવું છું, માટે સામગ્રી તૈયાર કરો અને સામૈયા કરો. એ મુજબ દર્શન કરીને પોતે જાગ્યા. એટલે રાત્રે નવરંગાદેબાઈ ભગવદ્ ગોષ્ઠ કરી અને સૂતા, અને સૂઈને એ સ્વપ્નમાં પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ દર્શન આપ્યા અને શું કહ્યું કે હું તારા ઘરે આવું છું અને સામગ્રી બધી તૈયારી કરો, સામૈયા તૈયાર કરો, અને એવી રીતે કહ્યું અને પ્રભુ અદ્રશ્ય અંતર ધ્યાન થયા અને આ બાઈ જે છે એ જાગી ગયા. પ્રભુએ આવું, હવે આપણે કહીએ કે પુષ્ટિ માર્ગની અંદર જ્યારે સ્વપ્ન આવે ને પ્રભુનું, તો એ પણ અલૌકિક છે, એની પાછળ પણ કંઈક હેતુ હોય. અને અહીંયા નવરંગાદે બાઈને જે આ સ્વપ્ન આવ્યું એમાં પણ પ્રભુની જ લીલા છે. હવે બાઈ તો જે છે એ ઘરના સર્વસ્વને અને બાઈને પ્રભુ પર અત્યંત નિષ્ઠા અને પ્રેમ, ખૂબ જ દ્રઢતાવાળા, અને એટલા માટે સવારે જાગ્યા જ્યારે સ્વપ્ન જોયા પછી મનમાં વિશ્વાસ થયો કે ના, પ્રભુએ મને કહ્યું છે કે હું તો પધારું છું. અને એવી રીતે ઘરના સર્વેને વૈષ્ણવોને જગાડ્યા અને પોતાના સ્વપ્નની વાત કરી. આપણે ગાઈએ છીએ ને, આજની રાતની વાત કરું છું, સાચું થયું સપન, સેજલડીએ વિલસ્યો મારો વાલો, તે જાણે મારું મન. એટલે આજની વાત, રાતની વાત કરું છું એમ આ બેને, આ નવરંગા બાઈએ એમના ઘરના જે વૈષ્ણવો છે જે એ બધા કુટુંબીઓને કહ્યું કે પ્રભુએ તો મને આવી રીતે સ્વપ્નમાં દર્શન આપ્યું છે. એવી બધી વાત કરી અને સ્વપ્નની વાત કરી એટલે બધા જે વૈષ્ણવો છે અનિન અને અટંકા, પ્રભુ ઉપર અત્યંત કૃપાવાળા, અને એટલા માટે એમને પણ લાગ્યું દ્રઢતાવાળા કે ના, પ્રભુએ દર્શન આપ્યા છે, પ્રભુની લીલા, પ્રભુ તો ચોક્કસ પધારશે. સહેજ પણ મનમાં સંશય નહીં, પ્રભુ ઉપર પૂર્ણ વિશ્વાસ કે પ્રભુએ સ્વપ્નમાં કહ્યું પ્રભુ તો પધારશે જ. અને એટલા માટે સવારે એ બધા ઘરનાઓએ શું કર્યું, બધા વૈષ્ણવો જે ગામમાં જે છે એમને કહેવડાવ્યું કે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી પધારે છે, માટે સામૈયામાં ચાલો. અને પ્રસાદ લેવાનું પણ આજે સર્વે વૈષ્ણવોને નવરંગાદેબાઈને ત્યાં જ છે. એટલે નવરંગાદેબાઈ જે છે એમણે અને એમના ઘરનાઓએ બધા વૈષ્ણવો જે છે બધાને કહ્યું કે પ્રભુ આજે પધારવાના છે, તો એટલા માટે સામૈયામાં ચાલો, અને આજે બધાએ પ્રસાદ પણ અહીંયા જ લેવાનો છે. પછી તો સામગ્રીના થેલા તૈયાર કરવામાં આવ્યા, ગાડામાં ભરી સર્વે જૂથ સામૈયા કરવા માટે નીકળ્યા. એટલે પ્રભુ ઉપર વિશ્વાસ, સામૈયાની સર્વ તૈયારી કરી, ગાડા ભરી દીધા સામગ્રીના અને પોતે પ્રભુને સામૈયા માટે નીકળ્યા.
હવે એ વખતે પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ડુંગરપુરમાં બિરાજતા. હવે એ તો અંતર્યામી છે, પ્રભુ તો સર્વસ્વ જાણે છે, પોતાના જે ભક્ત જે છે એ ભક્તની પ્રીતને જાણે છે. અને પ્રભુ તો કેવા છે, એ ભગવતીના ભાવને, એના પ્રીતને જોવે છે. જેમ આગળના પ્રસંગમાં આપણે જોયા ને કે ડોશીમાની પ્રીતને કારણે એના મનનો મનોરથ હતો, એ મનોરથને પૂર્ણ કરવા માટે પ્રભુ એ ક્યાં આવ્યા? વડાળમાં ત્યાં આગળ આવ્યા અને એમના મનના મનોરથને પૂર્ણ કર્યો. તો એટલા માટે પ્રભુ ત્યારે મેળ ન જોઈ, એમનો ભાવ જોયો. તો અહીંયા જે નવરંગાદે ભાઈ જે છે એમના મનનો ભાવ છે, અડગતા છે. સ્વપ્નમાં પ્રભુએ દર્શન આપ્યા પણ મનમાં સહેજ પણ સંશય નથી થયો. અને એટલા માટે એ પોતાના ભગવતીનો ભાવ જોઈ ને એના પ્રેમની ભક્તિને, શેને? એના પ્રેમની ભક્તિને આધીન થઈ ને પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ પંચાશિયાથી એક ગાંવ છેટે સર્વ વૈષ્ણવ જુએ છે એમ આકાશમાંથી રૂમઝૂમ કરતી વેલ ઉતરી આવે છે. એટલે શું કર્યું? આ વૈષ્ણવો જે છે એ સામૈયા લઈને આગળ આવ્યા છે. એક ગામ એટલે એ ગામથી 3 કિલોમીટર દૂર, ગામ એટલે 3 કિલોમીટર, 3 કિલોમીટર દૂર એ આકાશમાંથી જાણે રૂમઝૂમ કરતી વેલ ઉતરી આવે છે. અને પ્રભુએ અંતરિક્ષમાંથી એમના જૂથ સહિત, વૈષ્ણવ વૃંદ સહિત આ જે વૈષ્ણવો જે સામૈયા લઈને આવ્યા છે ને એમને પ્રભુએ દર્શન આપ્યા. બોલો શ્રી ગોપેન્દ્ર લાલ કી જય. અને પ્રભુના નામની એ ગુંજ સાથે આખું વાતાવરણ જે છે એ ગુંજી ઉઠે છે. પ્રભુએ સર્વસ્વને આકાશમાંથી ઉતરી ડુંગરપુર પ્રભુ બિરાજે છે, ત્યાંથી પ્રભુએ એના ભક્તની એની પ્રીતને કારણે અહીંયા પ્રભુએ રૂમઝૂમ વેલ ઉતારી અને ત્યાં સર્વેને દર્શન આપ્યા. સર્વે વૈષ્ણવોએ ત્યાં જ પ્રસાદ લીધા. પ્રભુના સાનિધ્યમાં જ પ્રભુએ ત્યાં જ સર્વે કીર્તન કર્યા અને પ્રસાદ લીધા. પછી ત્યાંથી આ પધારી ગયા અને વૈષ્ણવ ગામમાં પાછા આવ્યા. એટલે પ્રભુએ ત્યાંથી પાછા ડુંગર પર પધારી ગયા અને આ બધા વૈષ્ણવનું જે જૂથ છે એ પાછું ગામમાં આવ્યું. એ રીતે નવરંગાદેબાઈ એ પરમ કૃપા પાત્ર હતા. અહીંયા જોવાની વસ્તુ ખાલી એ જ છે કે પ્રભુએ આ સ્વપ્નને પૂર્ણ ક્યારે કર્યું? તો એના માટે અગત્યનું છે કે એના પાયામાં પ્રભુ પ્રત્યેની સાચી પ્રીત અને બીજું કે પ્રભુ ઉપર અત્યંત વિશ્વાસ, દ્રઢતા, કે ક્યારેય પણ મનમાં સંશય ન આવે. જો આ સ્વપ્ન એમણે જોયું, પ્રીત હતી, પણ મનમાં સંશય આવત કે ભાઈ સાચું છે કે નહીં, પ્રભુ આવશે કે નહીં, જો એવો મનમાં સંશય થયો હોત ને તો ક્યારેય પણ એ બીજા વૈષ્ણવોને સામૈયું લઈને બોલાવત નહીં. આપણે કહીએ છીએ ને, પપ્પા પ્રેમ તણે પંથે પડ્યા, મહારસ ચાખીને ચિત્ત આ ચડ્યા, જેમ લુણ ઉદકમાં ભળ્યા, પપ્પા પ્રેમ તણે પંથે પડ્યા. એટલે પુષ્ટિ માર્ગમાં આપણા માર્ગની અંદર પ્રેમ એ મુખ્ય પ્રધાન છે.
અને આપણામાં ભક્તિ પણ કેવી છે? પ્રેમ લક્ષણા ભક્તિ છે. અને એટલા માટે આમ કહીએ ને કે ગોપી પ્રેમની ધજા, ગોપીજનોએ આ પ્રેમના પંથે પડીને જ આ પ્રભુને વશ કર્યા, એટલે કે શ્રી કૃષ્ણ ભગવાનને વશ કર્યા, અને એટલા માટે શ્રી કૃષ્ણ ભગવાને એક પગે નાચવું પડ્યું હતું. એવી રીતે આપણા માર્ગની અંદર પણ કેટલા એવા વૈષ્ણવો છે જે પ્રભુને પ્રેમથી વશ કરે છે. જેવી રીતે કે શિહોરના રાણી મેઘાજી, આપણે થોડા દિવસ પહેલાં ચૈતાલીબેને પ્રસંગ લીધો હતો કે જેમાં આપણે શિહોરમાં મહારાણી મેઘાજી ત્યાં રહેતા. શિહોરથી ગોકુળ એ કેટલા કિલોમીટર? લગભગ 1000 કિલોમીટર. આમ એક્ઝેક્ટ જોવા જઈએ તો 997 કિલોમીટર. અને પગપાળા જવાનું થાય ને તો અહીંયાથી તમે પગપાળા સિહોરથી નીકળો ને ગોકુળ જવા માટે તો 9થી 10 દિવસ તમને કન્ટિન્યુઅસ ચાલો તો થાય. કેટલા દિવસ? 9થી 10 દિવસ ખાલી પહોંચતા થાય. પણ આ મહારાણી મેઘાજી જે છે એમના પ્રીતને વશ થઈને અને મોરારદાસની દ્રઢતાના કારણે માત્ર 7 દિવસની અંદર આ મોરારદાસ છે ગોકુલ પણ પહોંચ્યા અને પ્રભુ 7મા દિવસે સિહોર પાછા પણ આવ્યા. અને એટલા માટે એ મેઘાજી બાની પત પ્રભુએ રાખી. કેમ રાખી? કારણ કે એમની પ્રીત એવી હતી, અડક દ્રઢતા એવી હતી, મનમાં સંશય નહોતો. અને એટલા માટે ધન્ય છે મેઘાજી બાના પ્રેમને કે જે એમણે અમર પદ પામ્યા, અને એની સાથે મોરારદાસને પણ કે જે અભય પદની પ્રાપ્તિ કરી. અને વૈષ્ણવો જ્યારે એટલા માટે જ આજે પણ વૈષ્ણવો જ્યારે પ્રસાદ લેવા બેસે ને તો એટલા માટે આપણે કહીએ છીએ આવ્યા મોરારદાસ લ્યો વૈષ્ણવ પ્રસાદ. એવો આ પ્રેમનો મહિમા છે. અને અહીંયા નવરંગાદે જે બાઈ છે એમને પણ એવો જ પ્રીત અને એવી જ પ્રીત હતી, અને એટલા માટે પ્રભુએ તેમના આ સ્વપ્નને શું કર્યું? સાચું કરી આપ્યું. એમના પ્રીતને વશ થયા અને તેથી ડુંગરપુરથી પોતે અહીંયા પધાર્યા અને બધા વૈષ્ણવોને શું કર્યું? દર્શન આપ્યા. એવા મહાન કૃપાપાત્ર નવરંગાદેબાઈ હતા અને એમનો પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. પ્રભુ આપણા ઉપર પણ આવી જ કૃપા કરે. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.